શું તમારી જમીનમાં આવવા જવાના રસ્તાની તકલીફ છે? છેલ્લા ઘણા સમયથી રસ્તો બંધ થઈ ગયો છે, તો આ કેસમાં શું કરવું જોઈએ? જો તમારી જમીનમાં આવવા જવાનો રસ્તો છેલ્લા 6 મહિનાથી બંધ થયેલો હોય તો તમે મામલતદાર સાહેબ સમક્ષ અરજી કરી શકો છો અને ત્યારબાદ મામલતદાર સાહેબના ત્યાંથી પંચનામું કરવા આવશે, સ્થળ પરિસ્થિતિને બધું જોવા આવશે અને તે પછી જો તમારો રસ્તો યોગ્ય હશે તો તમને આપી દેવામાં આવશે અને જે રસ્તો બંધ થયો છે એ ખોલી પણ આપવામાં આવશે. અને જો એક વખત તમે ઓલરેડી મામલતદાર સાહેબમાં અરજી કરી ચૂક્યા છો, 6 મહિનાથી જ રસ્તો બંધ થયેલો છે, છતાં પણ નિરાકરણ નથી આવતું, તો મામલતદાર સાહેબના હુકમને ધ્યાને રાખીને તમે ડેપ્યુટી કલેક્ટરમાં પણ અરજી કરી શકો છો. એ સિવાય જો તમારી જમીનનો રસ્તો જ નથી, છેલ્લા ઘણા સમયથી બંધ થયેલો છે, તમે કોઈ બીજાની જમીનમાંથી જ અવર જવર કરો છો અને તેનો તમારે કાયમી નિકાલ જોઈએ છે, તો કાયમી નિકાલ માટે તમારે કમ્પલસરી રસ્તા માટે સિવિલ કોર્ટમાં દાવો કરવો પડે છે. સિવિલ કોર્ટ દ્વારા પછી આખી પ્રોસેસને ફોલો કરવામાં આવે છે અને ત્યારબાદ તમારી જમીનમાં જે અવર જવરનો રસ્તો છે તે પણ તમને આપવામાં આવે છે. આવા જ અલગ અલગ ટાઈપના વિડીયો માટે અમને જોતા રહેજો. જય ભારત, જય જય ગુજરાત.